હેલો બચ્ચો, કેમ છો? મજામાં? હવે આપણે લેક્ચર નંબર ટુ સ્ટાર્ટ કરીએ, આલ્કોહોલ, ફીનોલ અને ઈથરનું. એમાં પણ આપણે વાત કરવાની છે આજે ફીનોલની બનાવટ. હવે આજે ફીનોલની બનાવટ છે ને ભાઈ, ફીનોલની બનાવટ અહીંયા બહુ બધા છોકરાઓને પ્રોબ્લેમ થતી હોય છે, પણ આજે બધી જ પ્રોબ્લેમ આપણે દૂર કરી દઈશું. ઓકે, તો ફીનોલની પહેલાં તો બનાવટો કેટલી છે એ આપણે જોઈ લઈએ. તો ફીનોલની બનાવટોમાં પહેલો પોર્શન આવશે હેલો એરિનમાંથી ફીનોલની બનાવટ, બીજું આવશે બેન્ઝીન સલ્ફોનિક એસિડમાંથી, ત્રીજું આવશે ડાયઝોનિયમ ક્ષારમાંથી અને ક્યુમિનમાંથી, અને છેલ્લે છે ક્યુમિનમાંથી. ઓકે, તો ટોટલ ચાર પ્રકારની બનાવટ આપણે શીખવાની છે. હવે પહેલી બનાવટની આપણે વાત કરીએ કે હેલો એરિનમાંથી ફીનોલની બનાવટ. હવે હેલો એરિન એટલે આપણને એટલી ખબર હોવી જોઈએ, હેલો એરિન એટલે બેન્ઝીનની રિંગ ઉપર હેલોજન સમૂહ હાજર છે. હવે આપણને બધાને ખબર છે કે બેન્ઝીનની રિંગ ઉપર જ્યારે હેલોજન હાજર હોય ને એટલે ઇઝીલી તો ન જ નીકળે. જો એને નીકાળવું હોય તો તાપમાન જોઈએ. તાપમાન કેમ જોઈએ? તો એના માટે એક વસ્તુ યાદ રાખજો, જ્યારે કોઈ પણ ક્રિયાશીલ સમૂહ બેન્ઝીનની રિંગ સાથે ડાયરેક્ટલી જોડાયેલો હોય, જેમ અહીંયા હેલોજન જોડાયેલો છે, તો હેલોજન ડાયરેક્ટ નથી નીકળતો, કારણ કે કાર્બન અને ક્લોરીન વચ્ચે આંશિક દ્વિબંધ રચાયેલો છે. હવે આ ક્યાંથી નવું લાયા પાછું? અરે મારા ભાઈઓ, આવું ન હોય. કેમ? કેમ કે કાર્બન અને ક્લોરીન વચ્ચે આંશિક દ્વિબંધ એટલા માટે રચાય કારણ કે આ સંસ્પંદન બંધારણ રચે છે. હા, યાદ આવી ગયું, યાદ આવી ગયું, યાદ આવી ગયું. સંસ્પંદન બંધારણના કારણે, સંસ્પંદન બંધારણના કારણે એ દ્વિબંધ રચાય છે, જેના કારણે કાર્બન અને ક્લોરીન વચ્ચે આંશિક દ્વિબંધ હોવાના કારણે એ બંધ સરળતાથી તૂટતો નથી. હવે ના તૂટતો હોય તો સ્વાભાવિક છે કે એને તોડવા માટે આપણે બહુ બધું તાપમાન જોઈએ. શું જોઈએ? તાપમાન. આ આપણું છે હેલો એરિન, એને આપણે બીજું નામ આપી દઈએ તો ક્લોરોબેન્ઝીન છે. તો ક્લોરોબેન્ઝીનને N A O H સાથે, અહીંયા જે N A O H વાપરવાનું છે છ થી આઠ ટકા N A O H વાપરવાનું છે. કેટલું? છ થી આઠ ટકા N A O H. તાપમાન છે છસો ને ત્રેવીસ કેલ્વિન તાપમાન અને ત્રણસો એટીએમ દબાણ. અરે બાપરે, इतना ज्यादा दबाण, इतना ज्यादा तापमान, फिर तो इसको टूटना ही पड़ेगा। अब तो टूटेगा ना। अब टूटने के बाद यहाँ पे बन जाएगा अपना O N A, क्योंकि यहाँ से अटैच होगा ये H और ये Cl, ये दोनों निकल जाएंगे और बाय प्रोडक्ट बनाएंगे, ગૌણ નિપજ બનશે H C L. આને કહેવાય છે સોડિયમ ફિનોક્સાઇડ. શું બનશે? Sodium phenoxide. હવે આ જે સોડિયમ ફિનોક્સાઇડ છે ને, આપણે બનાવવાનું છે ફિનોલ, પાછું ભૂલી ના જતા, આટલી પ્રક્રિયા પૂર્ણ નથી થઈ ગઈ. સોડિયમ ફિનોક્સાઇડ જે બન્યું છે, પહેલા આપણે N A O H સાથે પ્રક્રિયા કરી, બેઝ સાથે પ્રક્રિયા કરી, હવે એની પ્રક્રિયા કરી. આ જે O N A દેખાય છે એમાં ઓક્સિજન ઉપર, એમાં જે ઓક્સિજન છે એના ઉપર આંશિક ઋણ વીજભાર છે અને સોડિયમ ઉપર આંશિક ધન વીજભાર છે. હવે જેના કારણે આ બંધ હવે તોડવો સરળ છે, કારણ કે આ થોડો અસ્થાયી પ્રકારનો કહી શકાય, કારણ કે ધન અને ઋણ વીજભાર છે એટલા માટે. તો હવે તમે એની એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરાવો તો અહીંયા તમને નીપજ સ્વરૂપે શું મળશે? તો કે ફિનોલ મળી જશે. શું મળી જશે? ફિનોલ. તો આમ જોવા જઈએ તો ફિનોલની બનાવટ જે છે એ ખૂબ જ ઇઝી થઈ, સમાધિ હેલો એરિનમાંથી. હવે જ્યારે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય ને ત્યારે ત્યાં તકલીફ એવી પડે કે પરીક્ષામાં પ્રશ્ન આવો પૂછે, ખાસ યાદ રાખીશું, પ્રશ્ન પૂછાય છે ડાઉ પદ્ધતિ. શું નામ છે? ડાઉ પદ્ધતિ. ડાઉ પદ્ધતિ પૂછાય અથવા ફિનોલની બનાવટ હેલો એરિનમાંથી પૂછાય. તો આ બંને કેસીસમાં આપણે યાદ રાખીશું, પ્રક્રિયા તો આટલી જ છે. પ્રક્રિયા કેટલી છે? હજી બોર્ડ પર દેખાય ને એટલી જ છે, બીજી કોઈ પ્રક્રિયા છે નહીં. ઓકે, તો આમાં જો આપણે લખાણ લખવાનું આવે તો લખાણ શું લખવું? કારણ કે પ્રશ્નની નીચે લખાણ જરૂરી બને છે. તો લખાણ લખવું હોય તો કે હેલો એરિનની હેલો એરિનની છ થી આઠ ટકા N A O H સાથે, છ થી આઠ ટકા N A O H સાથે ત્રણસો વાતાવરણ દબાણે અને છસો ને ત્રેવીસ કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરતા સોડિયમ ફિનોક્સાઇડ બને છે.
બીજું સ્ટેપ આપણે યાદ રાખીશું, સોડિયમ ફિનોક્સાઇડની સોડિયમ ફિનોક્સાઇડની એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરતા ફિનોલ નિપજ બને છે. ફિનોલ નિપજ બને છે. તો જ્યારે તમારે આ પ્રક્રિયાની જે લખાણ લખવું હોય તો આટલું જ લખાણ લખવાનું રહેશે. ચલો એકવાર જોઈ લઈએ આપણે. હેલો એરિનની છ થી આઠ ટકા N A O H સાથે ત્રણસો એટીએમ દબાણે અને છસો ત્રેવીસ કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરતા સોડિયમ ફિનોક્સાઇડ બને છે અને સોડિયમ ફિનોક્સાઇડની એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરતા ફિનોલ નિપજ મળે છે. ક્લિયર છે? તો આ લખાણ યાદ રાખીશું અને પ્રક્રિયા તો હવે યાદ રહી જ ગઈ છે. હેલો એરિન એટલે ક્લોરોબેન્ઝિન, બ્રોમોબેન્ઝિન જે લેવું હોય તે લઈ શકો. એની N A O H સાથે પ્રક્રિયા, પછી H C L સાથે પ્રક્રિયા. બીજી બનાવટ આપણને આપેલી છે ફિનોલની બેન્ઝીન સલ્ફોનિક એસિડમાંથી. હવે બેન્ઝીન સલ્ફોનિક એસિડમાંથી કઈ રીતે બનાવવાનું ભાઈ? અ સર આવું ન કરો. કેમ ન કરાય ભાઈ? બેન્ઝીન સલ્ફોનિક એસિડ તો પહેલા તો આપણે બેન્ઝીન લેવું પડશે, બેન્ઝીનનું કરવું પડશે સલ્ફોનેશન. શું કરવાનું છે? સલ્ફોનેશન. સલ્ફોનેશન માટે શું જોઈએ? તો કે સાંદ્ર H two S O four જોઈએ. એટલે આપણને મળશે પહેલા તો benzene sulphonic acid, benzene sulphonic acid. બહુ મોટું નામ છે benzene sulphonic acid, B S A. હવે યાદ રહી જશે, બેન્ઝીન સલ્ફોનિક એસિડ હવે યાદ રહી જશે. આ જે બેન્ઝીન સલ્ફોનિક એસિડ છે એની પ્રક્રિયા આપણે કરવાની છે N A O H સાથે. સર આ તો તમે પાછું એના જ લાયા, હમણાં ડાઉ પદ્ધતિમાં જોયું એના એ જ છે ભાઈ, બીજું કંઈ નવું નથી. N A O H સાથે પ્રક્રિયા કરશો એટલે અહીંયા બની જશે સોડિયમ ફિનોક્સાઇડ. શું બની જશે? Sodium phenoxide. આ જે સોડિયમ ફિનોક્સાઇડ બને છે ફરીથી એની એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરો એટલે તમને મળી જશે ફિનોલ. હવે પ્રક્રિયા ઇઝી થઈ ગઈ. ખાસ યાદ રાખવા જેવી પ્રક્રિયા એટલા માટે છે, આપણને કીધું છે બેન્ઝીન સલ્ફોનિક એસિડમાંથી. આ સ્ટેપ આપણે ધારો કે ના પણ લખીએ તો પણ ચાલે, આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ તો પણ ચાલે, પણ યાદ રાખવા માટે આપણે બેન્ઝીનનું સલ્ફોનેશન પણ ક્યાંક કામ આવી શકે કે સલ્ફોનેશન પ્રક્રિયા શું છે એના માટે યાદ કરવું ન પડે એટલા માટે આપણે આખી પ્રક્રિયા લખી દીધી, જેથી આપણને પ્રોબ્લેમ ન થાય. ક્લિયર ને? તો બેન્ઝીનની માંથી પહેલાં benzene sulphonic acid B S A બનાવવાનું. અહીંયા ખાસ યાદ રાખીશું બી એસ એ યાદ રાખવા માટે, એટલે પ્રક્રિયા ઇઝી રહી જાય આપણા માટે.
એમાંથી બનશે સોડિયમ ફિનોક્સાઇડ. કઈ રીતે બને છે? તો N A O H સાથે પ્રક્રિયા કરવાથી. N A O H સાથે એને શું કરવાનું? ગરમ કરવાનું. ગરમ કરીશું એટલે સોડિયમ ફિનોક્સાઇડ બનશે અને પછી એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરીશું એટલે શું બનશે? ફિનોલ. ઓકે, ચલો ત્રીજી બનાવટ આપેલી છે ડાયએઝોનિયમ ક્ષારમાંથી. હવે ડાયએઝોનિયમ ક્ષારમાંથી કઈ રીતે બનાવવાનું? ઓ ભગવાન, ડાયએઝોનિયમ ક્ષારમાંથી કઈ રીતે બનાવીશું આપણે? કોઈને ખબર છે? કોઈને ખબર છે ડાયઝોનિયમ ક્ષાર? નથી ખબર? ચલો બતાવી દઉં. પહેલા તો ડાયઝોનિયમ ક્ષાર શું છે પહેલા એક નક્કી કરી લઈએ. તો અહીંયા આપણે આમ જોવા જઈએ તો પ્રક્રિયા શરૂ થાય છે એનિલિનમાંથી. આ બંધારણ આપણને યાદ હોવું જોઈએ. બેન્ઝીનની રિંગ ઉપર એન એચ ટુ, બેન્ઝીનની રિંગ ઉપર એન એચ ટુ, એને શું કહેવાય? એનિલિન. શું કહેવાય? એનિલિન. અનિલ ના કહેતા હો, અનિલ નથી, એનિલિન છે. એનિલિનની N A N O two અને એચસીએલ સાથે ઝીરોથી પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાને પ્રક્રિયા કરવામાં આવે, ખૂબ જ નીચું તાપમાન છે, એટલે નીચા તાપમાને પ્રક્રિયા કરવામાં આવે એટલે એન ટુ પ્લસ અને સીએલ માઇનસ, આને જ કહેવાય છે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ, જેને આપણે શોર્ટમાં કહીશું બીડીસી. પેલામાં બીએસએ હતું, અહીંયા છે બીડીસી, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ. આ જે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ છે એ ખૂબ જ અસ્થાયી છે. સ્થાયી કયા તાપમાને હોય? તો અહીંયા જે લખેલું દેખાય છે ને એ જ તાપમાને સ્થાયી હશે. એના સિવાયના તાપમાનની વાત કરીએ તો એ અસ્થાયી થઈ જશે, એટલે કે ઊંચું તાપમાન, પાછું નીચું નહીં, ઊંચા તાપમાને અસ્થાયી થઈ જશે. આ જે બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર બન્યું છે એની પ્રક્રિયા હવે આપણે કરવાની છે પાણી સાથે. કેવું પાણી લેવાનું? તો કે સાહેબ થોડું ગરમ પાણી લેવાનું. કેવું પાણી લેવાનું? થોડું ગરમ, થોડું જ ગરમ, જે પીવા લાયક પાણી હોય ને એવું પાણી લેવાનું અને એને બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર એટલે કે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડમાં એટલે કે બીડીસીમાં એડ કરીએ એટલે અહીંયા આપણને આ જે આખો સમૂહ દેખાય છે બેન્ઝીનની રિંગ ઉપર N two plus Cl minus એ દૂર થઈ જશે અને ત્યાં શું જોડાશે? ઓએચ. અને ગૌણ નિપજ આપણને અહીંયા મળે છે નાઇટ્રોજન વાયુ અને એચસીએલ. શું મળે છે? એચસીએલ. ક્લિયર છે? તો એનિલિનમાંથી પહેલા બીડીસી બનાવવાનું, અનિલની પ્રક્રિયા કરીને પહેલા બીડીસી બનાવી દેવાનું અને બીડીસીની પ્રક્રિયા કરીને શું બનાવવાનું છે? ફિનોલ.
ત્રણ પ્રક્રિયાઓ આપણે શીખ્યા. કેટલી પ્રક્રિયાઓ શીખ્યા? ત્રણ પ્રક્રિયાઓ. હવે વાત કરીએ આપણે પ્રક્રિયા નંબર ચાર. હો, cumene, you mean, not you mean, it's a cumene. Most I M P, most I M P, most I M P એટલા માટે આપણે કહીએ છીએ આ પ્રક્રિયાને, કારણ કે આ પ્રક્રિયા આપણને પરીક્ષામાં બહુ બધી વખત, બહુ બધી વખત, બહુ બધી વખત પૂછાય છે. તો પહેલાં તો ક્યુમિન શું છે પહેલાં એ સમજીએ. ક્યુમિન છે એ બેન્ઝિનની રિંગ ઉપર C H three, C H અને સી એચ થ્રી, આ જે બંધારણ છે એને ક્યુમિન કહેવામાં આવે છે, અથવા આને કહેવાય છે iso propyl benzene, iso propyl benzene, I P B, iso propyl benzene I P B, અથવા એને કહેવાય છે ક્યુમિન. હવે ક્યુમિન પહેલા તો બને કઈ રીતે? તો ક્યુમિન બનાવવું હોય તો પહેલા તો આપણે લેવું પડે બેન્ઝીન. પહેલા આપણે ક્યુમિન બનાવવાનું છે. આમ તો આ પ્રક્રિયા ન લખો તો પણ ચાલે, પણ આપણે યાદ રાખવા માટે લખીશું કે ક્યુમિન કઈ રીતે બને. તો બેન્ઝીનની પ્રક્રિયા કરવાની છે પ્રોપીન સાથે. કોની સાથે? પ્રોપીન સાથે. પ્રોપીન સાથે બેન્ઝીનની પ્રક્રિયા કરવામાં આવે, કોની હાજરીમાં? એચ થ્રી પીઓ ફોરની હાજરીમાં ઊંચા તાપમાને પ્રક્રિયા કરવામાં આવે એટલે બેન્ઝીનની રિંગ ઉપર આ જે ઓછા કાર્બન ધરાવતો હાઇડ્રોજન છે એ ક્યાં જોડાય? બેન્ઝીનની રિંગ ઉપર. તો એ બેન્ઝીનની રિંગ ઉપર જોડાય તો ત્યાં આપણને કંઈક આ રીતનું જોવા મળશે, C H C H three C H three. Clear? આને આપણે કહીશું ક્યુમિન અથવા આઇસોપ્રોપાઇલ બેન્ઝીન, આઈપીબી. હવે આ જે આઈપીબી બન્યું છે એ આઈપીબીની પ્રક્રિયા એટલે કે ક્યુમિનની પ્રક્રિયા કોની સાથે કરવાની? કોની સાથે કરવાની ભાઈ? હવાની હાજરીમાં પ્રક્રિયા કરવાની. કોની હાજરીમાં? હવા. હવા હવામાં શું હોય? ઓક્સિજન. શું હોય? ઓક્સિજન. આ જે ઓક્સિજન છે ને એની સાથે જ્યારે પ્રક્રિયા કરવામાં આવે કોની? ક્યુમિનની, ત્યારે ક્યુમિનમાં આ જે સીએચ થ્રી મેં ઉપર લખી દીધા અને આ કાર્બન અને હાઇડ્રોજન વચ્ચે જે બંધ છે ત્યાં આપણને આ રીતનું જોડાણ દેખાશે. અલગ પેનથી લખું છું એટલે તમને થોડી ખબર જલ્દી પડી જાય.
સાદી ભાષામાં કહું તો આ કાર્બન અને હાઇડ્રોજનની વચ્ચે બે ઓક્સિજન દાખલ થઈ ગયા. આને કહેવાય છે ક્યુમિન હાઇડ્રો પેરોક્સાઇડ. શું કહેવાય? Cumene hydro peroxide. હવે આ જે ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ બન્યું છે એની આપણે કોની સાથે પ્રક્રિયા કરવાની? એસિડિક માધ્યમ. પણ અહીંયા એસિડિક માધ્યમમાં આપણે શું ઉપયોગમાં લઈશું? તો કે જલીય એચ ટુ એસઓ ફોરની હાજરીમાં પ્રક્રિયા કરવાની. તો જલીય એચ ટુ એસઓ ફોરની હાજરીમાં પ્રક્રિયા કરશો તો આપણને શું નિપજ મળશે? તો જલીય એચ ટુ એસઓ ફોરની હાજરીમાં પ્રક્રિયા થાય ને તો આ જે પેરોક્સાઇડ બનશે, પેરોક્સાઇડ કોને કહેવાય તો બધાને ખબર છે, ઓક્સિજન ઓક્સિજન એકલ બંધ જોડાયેલા ને એને પેરોક્સાઇડ કહેવાય, એટલે જ એનું નામ લખ્યું છે ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ. એમાં પેરોક્સાઇડ બંધ છે એ તૂટી જશે અને આ જે ઓએચ સમૂહ છે ઓર્થો સ્થાન ઉપર જોડાઈ જશે, જેના લીધે આ બંધ તૂટી અને અહીંયા જતો રહેશે. એકવાર ફરીથી તમને બતાવું, આ મેં રાઉન્ડ કરેલું છે એટલે કદાચ થોડી ઓછી ખબર પડી હોય, હવે થોડી વધારે ખબર પડશે તમને. હમ ઓક્સિજન ઓક્સિજન હાઇડ્રોજન બંધ ક્યાંથી તૂટે છે એ ખાસ ધ્યાનથી જોજો. અહીંયાથી બંધ તૂટશે. આ જે ઓએચ સમૂહ છે એ સ્થાન ક્યાં જશે? ઓર્થો સ્થાન ઉપર. અને આ જે બંધ છે એ તૂટીને કાર્બન ઓક્સિજન વચ્ચે દ્વિબંધ બનાવશે. એનો મતલબ કે અહીંયા બેન્ઝીનની રિંગ ઉપર શું જોડાઈ ગયું? ઓએચ. શું જોડાઈ ગયું? ઓએચ. અને બીજી નિપજ કઈ મળશે? તો દેખાય જ છે આપણને C H three C O C H three, એટલે કે એસિટોન બનશે. શું બનશે? એસિટોન. અને આ શું બની ગયું? ફિનોલ. અરે યાર, બહુ ખતરનાક પ્રક્રિયા લાગે છે, કોમ્પ્લિકેટેડ લાગે છે. ડરવાની જરૂર નથી, નથી નથી ડરવાની જરૂર, કહું છું ને, નથી ડરવાની જરૂર. ધ્યાન આપજો, ધ્યાન આપજો, ધ્યાન આપજો. બેન્ઝીનની પ્રોપીન સાથે પ્રક્રિયા કરી, પ્રોપીન બેન્ઝીનની રિંગ ઉપર જોડાઈ ગયું, ટુચુક જોડાઈ ગયું, તો શું થશે? એ બનાવશે ક્યુમિન. શું નાખ્યું તો જોડાયું? H three P O four. શું નાખ્યું? H three P O four. આ જે ક્યુમિન બન્યું એની પ્રક્રિયા કોની સાથે કરવાની? હવા. કોની સાથે? હવા. હવા સાથે એટલે કે ઓ ટુ સાથે પ્રક્રિયા કરવાની. ઓ ટુ સાથે પ્રક્રિયા કરીશું એટલે આપણને મળશે ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ. જોડાય છે કે આ ખાસ યાદ રાખજો, આ સી એચ સાથે જોડાય છે. કોની સાથે જોડાય છે? સી એચ સાથે. હવે આ જે સી એચ સાથે જોડાયું, જેના લીધે અહીંયા બની ગયું આપણું ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ. હવે કરવાનું એસિડિક માધ્યમ, એટલે કે જલીય એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરીશું એટલે આ ઓએચ જે છે ઓર્થો સ્થાન ઉપર જોડાઈ જશે અને આ બંધ છે એ તૂટી જશે. એટલે આપણને બીજી ગૌણ નિપજ કઈ મળે છે? એસિટોફ, એસિટોન, એસિટોન, એસિટોન. અને બીજી નિપજ આપણને જે જોઈતી હતી એ મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ. કઈ નિપજ મળી? ફીનોલ, ફીનોલ. ક્લિયર છે? તો આ રીતે ક્યુમિન પદ્ધતિ દ્વારા ફિનોલ બનાવી શકાય. ક્લિયર છે?